જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ. ઉપર તમે વાંચી શકો છો શ્રી ગૌ તીર્થધામ શ્રી વચ્છરાજ ગૌશાળા પુનાટ વાપી. બરાબર દોસ્તો, તો આપણે અગાઉ પણ વિડીયો જોયો, આપણી સાથે જોડાઈ ગયા છે હસુભાઈ પટેલ. અને તમારું નામ તમે જણાવી દો. હાલો.
મયુરભાઈ.
વાહ વાહ, અમારા મયુરભાઈ આહિર.
જય ગૌ માતા.
હા હા, આવો આપણે આગળ આપણે આખી આખી ગૌશાળા જોવાની છે દોસ્તો. ગૌશાળાના હું વખાણ કરું, આપણે ગાયો દેખાડી સારામાં સારી રીતે. હવે ગૌશાળા આપણે જોવાની છે, ગૌશાળાની સુવિધા, ગૌશાળાની માલિપા એમ કહેવાય કે કેવી જબરદસ્ત ગાયો લાગે છે મારા વાલા. બધી સુવિધા તમે જોઈ લો. અને હવે દોસ્તો વિડીયોમાં તમે સમજી લો જાણે મને કાંઈ ખબર જ ન હોય એમ હું આપણા મયુરભાઈ, શું નામ કીધું?
મયુરભાઈ.
હા, મયુરભાઈ અને આપણા હસુભાઈને ખો આપી દઉં છું મારા વાલા. હવે દર્શક મિત્રોને આપણે હાલો ગૌશાળા દેખાડો, ગાયોની બધી માહિતી આપો, બાપુ વિશે માહિતી આપો મારા વાલા.
સૌપ્રથમ બધા દર્શક મિત્રોને જય ગૌ માતા.
હા હા.
અને ગૌશાળામાં પ્રવેશતા જ આપણે ઉપર વાછડા દાદાના દર્શન કરીશું.
હા, વછરાજ દાદા. વાહ ભાઈ વાહ. પણ મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને મર્દ ખિલાવે ગાય મર્દ ચિંતા નહીં માને મર્દ દે યોર લઈ મર્દ કો મર્દ બચાવે અરે ગહેરે સાગર કામ મર્દ કો મર્દ હી આવે. દોસ્તો વીર વછરાજ દાદાની એમ કહેવાય કે ત્યાં પ્રતિષ્ઠા છે, તમે જોઈ શકો છો. અને આ બધી ગાયો. આવો હસુભાઈ.
અને જેમ કે આપણે ગીરમાં ઉચ્ચમ ક્વોલિટીની ગીરના ઘરેણા કહેવાય દેશી ભાષામાં, તો એ આપણા આ બે છે.
હા હા હા,
અને હસુભાઈ એના વિશે થોડુંક માહિતી આપશે તમને.
વાહ ભાઈ વાહ, હસુભાઈ.
હા, આનું નામ આનંદી છે.
અચ્છા,
હાજી, આ પહેલા વેતરમાં હવે વિયાવાની છે. અમારા ભૈરવનાથ નંદી મહારાજથી ગાભણ છે.
હા,
હા, મહિના દીની અંદર અંદર વિયાશે, પહેલું વેતર.
વ્યાં છે. હા હા. અને અહીંયા અત્યારે દૂધણી ગાયો કેટલી છે?
દૂધણી ગાયો ટોટલ 22.
ટોટલ 22.
હા
દોસ્તો ગૌશાળાની માલિપા હું આવ્યો, ખરેખર હું અત્યારે ઊભો છું બહાર, અમને ગરમી થતી હતી પણ અંદર જાણે કુલર મૂકી દીધા હોય ભાઈ, એવી ઠંડક છે. અને ઉપર એટલા મસ્ત મજાના પંખા, અને બધું તમે તમારા હાથે જોઈ લો. રોજ બે વખત આખી ગૌશાળા સાફ કરવામાં આવે છે અને બધી ગાયને પર્સનલ તમે જુઓ, એક એક પેલું પાથરવા માટે આ સીટ આપેલી છે કે જેના લીધે કચરો ઓછો થાય અને જ્યારે સાફ સફાઈ કરવાની થાય ત્યારે વ્યવસ્થિત રીતે સાફ થઈ જાય. તમે ખુદ જોઈ શકો છો દોસ્તો ગૌશાળાની ચોખ્ખાઈ. અને હસુભાઈ, બીજી બધી ગાયોની માહિતી આપો અમને, એના વિશે તમે જે કહેવા માંગતા હોય.
હા, પછી ભાવનગર બ્લડ લાઇનના એક સારા એવા નંદી મહારાજ સોહમ.
હા, સોહમ ભાવનગરના.
હા, ભાવનગર બ્લડ લાઇન.
હા હા, દોસ્તો તમે જોઈ શકો છો.
હા, એની આ પહેલા વેતરની ઓળખી થઈ.
હા હા હા,
હા, એ પણ અમારા ભૈરવનાથથી ગાભણ છે.
વાહ વાહ વાહ. આગળ આગળ દોસ્તો, આખી આખી ગૌશાળાના અમારે તમને દર્શન કરાવવા છે વિશેષપણે. તમે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. હસુભાઈ, નરેશભાઈ તમે આવો.
લક્ષ્મી.
અરે મયુરભાઈ, હું નામ ભૂલી જાઉં પાછો હું.
મયુર મયુર.
હા એમ, વાહ વાહ. દોસ્તો ગાયોના રંગરૂપ અને કદ કાઠી તમે જુઓ. હસુભાઈ શું કહેવા માંગો છો?
સેવા તો આપણું કર્તવ્ય છે ને, તો સેવા તો કરવી જ પડે.
હા, વાહ વાહ.
અને વિશેષ જુઓ તમે બધી ગમાણમાં ખાણદાણનું એટલું ધ્યાન રાખવામાં આવે છે.
બસ. હા દોસ્તો,
ગાય માતા અત્યારે બારે ખુલ્લામાં આપણે તમે વિડીયો ઉતારેલો, ત્યાંથી ફરીને આવ્યાથી પછી ખાઈ અને પછી આરામમાં બેસી ગયા છે, તો બી એટલું એટલું સ્ટોક ઓલરેડી હજી પડ્યો છે.
હા હા દોસ્તો, એકદમ લીલું ઘાસ તમે જોઈ શકો છો, એક પણ ઝીણવટ ભર્યું કપાઈ ગયું છે અને અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે. અને બીજી વસ્તુ કે મને એક વસ્તુ ગમી હસુભાઈ, કે કોઈ પ્રકારના અર્થ ઉપાર્જન માટે કે ભાઈ રૂપિયો રળવા માટે આ ગૌશાળા નથી.
નહીં
અને બહાર બોર્ડ માર્યા છે દોસ્તો, પરમિશન વગર કોઈએ પણ કોઈ જ ગૌ માતાને કંઈ જ ખવડાવવું નહીં.
ખવડાવવું નહીં.
કેમ કે માણસોને ઠીક છે ખવડાવવાનો ભાવ હોય, પણ ઘણી બધી વસ્તુ જે છે એ પશુઓને નુકસાન કરતી હોય છે, તેની પણ ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવે છે દોસ્તો.
એટલે શું છે, માણસો બધાએ અત્યારે એવું ચાલ્યું છે કે ગોળ ખવડાવવાથી પુણ્ય થાય, પણ ઘણો ગોળ આપી દઈએ તો ગૌ માતાને કેટલી તકલીફ થાય એ કોઈને ખબર નથી, બરાબર?
હમ હમ હા, પણ હા હા, એ કોઈ સાચું સાચું.
હવે આજે ગાય વિયાવા ઉપર હોય અને આપણે એને ઘણો બધો ગોળ ખવડાવી દઈએ, પછી એના આવમાં સોજો આવી જાય, બરાબર ને?
હા બરાબર.
તો એ બધી વિશેષ તકલીફમાં થોડુંક ધ્યાન રાખવું પડે, એટલે લિમિટેડ ગોળ ખવડાવવો જોઈએ.
હમ હમ સાચું સાચું સાચું, બરાબર. અને આ બધી ગાયો બીજી, વાહ ભાઈ વાહ. દોસ્તો આખી આખી ગૌશાળામાં એમ કહેવાય કે એક એક ગાયની હું તમને માહિતી આપવા બેસીશ તો વિડીયો ઘણો બધો લાંબો થઈ જશે. આખી ગૌશાળાના હું તમને એકવાર દર્શન કરાવું છું. એક પણ ગાય હું ગેરંટી આપું દોસ્તો, તમને જો નબળી દેખાય તો તમારે કોમેન્ટ કરવાનું રહેશે મારા વાલા. અને ગાયના રંગ રૂપ કદ કાઠી જોઈ અને પછી તમે એમ કહેજો વાહ ભાઈ વાહ. અને અહીંયા તમે જુઓ, પરવાનગી વગર ગૌ માતાને કંઈ પણ ખવડાવવું નહીં આદેશથી. આપણા પગરખા અહીં ઉતારો, બરાબર. કીપ your shoe hair, મતલબ શૂઝ હેર, મતલબ આ બધી સૂચનાઓ તમે જોઈ શકો છો દોસ્તો. ગૌશાળામાં કોઈ ચપ્પલ પહેરીને આવવા નહીં અને ગૌ માતાને કંઈ ખવડાવવું નહીં પરમિશન વગર. અને આ બધી હસુભાઈ તમે મારી સાથે જ ચાલો તમ તારે.
હા,
દોસ્તો આ બધી તમે જુઓ, અત્યારે હજી ચરીને આવી છે ગાવ માતા, તો એ જ લીલું અહીં નાખી દેવામાં આવ્યું છે. તમે જોયું? આ બધી ગાયું તમે જુઓ, કઈ આવડી આ લીલડી મતલબ આખે આ.
આ લીલડી ગાય છે. હા, લીલડી એટલે આ કલરને લીલડો કલર કહેવાય છે.
અચ્છા, વાહ વાહ વાહ.
હા, આ અમે બહારથી લઈ આવેલા છીએ. આ અમારે અહીંયાની હોમ બ્રીડ છે.
હા, અહીંયાનું જ બ્રીડ છે આ.
હા, સોહમની વાછડી છે, ભાવનગર બ્લડ લાઈન.
હા હા, બરાબર.
આજે વિશ્વ વિખ્યાત છે ભાવનગર બ્લડ લાઈન.
હા હા
સંવર્ધન કરવું એ આપણી ફરજ છે.
હાચું હાચું.
હા
દોસ્તો, આખે આખો વિડીયો તમે જોઈ રહ્યા છો, એટલો જબરદસ્ત એમ કે આ બધા કદ કાઢી આપણે હસુભાઈ, હું ખરેખર મને ઉત્સાહ એટલા માટે બોલવાનો છે, મેં ઘણી બધી ગૌશાળાઓ જોઈ છે, બધી વંદનીય ગૌશાળા જે છે બધી પૂજનીય છે, બરાબર.
હા હા.
પણ વિશેષપણે દોસ્તો મેં આ ગૌશાળાની માલિપા જોયું છે એટલે હું કહીશ કે એક પણ ગાય મને નબળીને કદ કાઠી તો તમે જુઓ.
આ આગળ જે તમારે છાયા બતાવી ને લીલડી, એની વાછડી છે.
બરાબર. હા,
આ 21.5 મહિના એને દૂધ પીધું છે.
ઓહો હો, 21 મહિના.
હા, અને 21 મહિનાની હતી ને ગાભણ થઈ ગઈ છે.
હા હા, મતલબ 1.75 વર્ષ થયા ને,
હે, 1.75 વર્ષ.
પોણા.
હા,
હા દોસ્તો, આ બધી ગાયો તમે જુઓ, ગૌશાળાની પ્રવૃત્તિ અને ગૌશાળાની માલિપા એમ કહેવાય કે દોસ્તો ગાયો પૂજનીય છે મારા વાલા. અહીંયા તો પોતાના સંતાનની માફક અહીંયા ધ્યાન રાખવામાં આવે છે.
ભક્તિ ભક્તિ.
હા, <laughs> વાહ વાહ, નામ લીધું ને ગાય ઊભી થઈ.
જસદણ અને ભાડવા બ્લડ લાઇનથી બિલોંગ કરે છે.
શું વાત છે. જસદણ કઈ આવડ્યા?
હા, આર્ય ભક્તિ
હા, જસદણ તો આપણું વતન છે ભાઈ.
જસદણ, ભાડવા અને ભાવનગર ત્રણેય એની અંદર મિશ્રણ છે.
હા હા, વાહ વાહ, આવા બધા દોસ્તો ગૌશાળાની માલિપા બધી મુલાકાતો લઈ રહ્યો છું, ખરેખર આપણને આનંદ આવે ભાઈ.
આ જે અત્યારે 27 લાખનો જે ધણખૂટ કહેવાતો મોહન, આ મોહનની વાછડી છે.
હા હા,
બીજદાન કરાવ્યું તો અમારે અહીંયા એક ગાયને એની વાછડી છે.
ઓહો હો, અચ્છા,
આ સોહમની છે.
હા હા
વધારે પડતું અત્યારે અમે
હા,
ભાવનગરના બ્લડ લાઈન પહેલાં ઘણું વાપર્યું અને અત્યારે છે ભુવનેશ્વરીનું.
વાહ વાહ, હા હા. દોસ્તો, આ બધા દ્રશ્ય તમે જોઈ રહ્યા છો મારા વાલા, અને હું તમને દેખાડી રહ્યો છું. આ બધી ગાયો તમે જુઓ, એક પણ ગાય નબળી નહીં, એક પણ ગાય નબળી નહીં. એના હું ખરેખર મંત્રમુગ્ધ થઈ ગયો. આ વાક્ય હું વારે વારે એટલા માટે બોલું છું, તમે અહીંયા આવશો ભાઈ, કદાચ ગીરના જંગલની માલિપા ગાય હાલી જતી હોય, બરાબર, આપણે ભેંસના શરીર તો એટલા કદાવર જોયા છે કે ભાઈ હાવજની હામી થાય, પણ આ ગાય કદાચ એમ નીકળી હોય અને સિંહને પણ એમ કહી દે ખરા હો હસુભાઈ કે તું હાવજ હોય તારા ઘરનો, બાકી આજ થાય છે માટી, આજ તો ભરી પીવાના થાય છે એમ.
હા
હા, એવી જબરદસ્ત અને કદાવર ગાયો. અને બીજી વસ્તુ હસુભાઈ, આપણે હસુભાઈ અને મયુરભાઈ ને, મયુરભાઈ કે વાછરડું સંપૂર્ણ ધાવી લે ગાયને એની માને, પછી જે ગાયને દોવામાં આવે છે, અને એ બહુ મોટી વાત છે.
હા, મયુરભાઈ. હા,
અને દોસ્તો અહીંયા જે ગાયમાંથી જે ગાયનું ગૌમૂત્ર કે જે ગાયનું છાણ હોય એમાંથી જે ઘણી બધી વસ્તુઓ બને છે એ પણ આપણે જોયું. આપણે આગળ પહેલાં વાછરડા પણ જોવા છે. અને અમારી સાથે મયુરભાઈ છે અને હસુભાઈ છે, બીજા ત્રીજા ઘણા બધા મિત્રો છે દોસ્તો જે સાથ આપી રહ્યા છે મારા વાલા. અને આખી આખી આ ગૌશાળાની મુલાકાત લેવા માટે હું વિડીયોમાં 2-3 દિવસની એક્ટિવિટી મેં ભેગી કરી છે.
આપણે જ્યાં નાના નાના બાળકો બી ગૌ માતાના દર્શન કરવા આવ્યા છે.
હા, અને જો સ્કૂલમાંથી દોસ્તો પૂનમ હોય ને ભાઈ, પૂનમ, ત્યારે દર પૂનમે અહીંયા મેલડી માતાજીનો તાવો થાય અને એક એક સ્કૂલમાંથી અહીંયા એમ કહેવાય કે બાળકોને અહીંયા બોલાવવામાં આવે, એમને ગિફ્ટ આપવામાં આવે, બાળકોને જમાડવામાં આવે. તમે જુઓ નાનકડા નાનકડા ટેણીયાઓ મજાક મસ્કરી કરી રહ્યા છે. <laughs> અને આ બધા વાછરડા વાછરડીઓ તમે જુઓ. વાહ ભાઈ વાહ, બોલાવો તો કોઈને.
વાહ વાહ ભાઈ વાહ, તમે જુઓ દોસ્તો, વાહ, આ બધો પ્રેમ છે, આ લાગણી છે મારા વાલા, તમે જોઈ શકો છો દોસ્તો. વાહ વાહ ભાઈ વાહ. તમારું નામ શું વડીલ?
પરેશભાઈ
સરસ સરસ, આવો આવો.
જો લાગણી જો.
હા હા હા, એ વાહ ભાઈ વાહ. આમ જુઓ તો દોસ્તો, આ દ્રશ્ય તમે જુઓ. અરે વાહ વાહ વાહ. અને અહીંયા બધા ગુલડપ્પાઓ નાના નાના.
બોલો ગૌ માતા કી, ગૌ માતા કી જય, માતાજી જય હિન્દ, જય હિન્દ.
બોલો ગૌ માત કી. સરસ સરસ સરસ. તમને શું ગિફ્ટ? જય હિન્દ, ભારત માતા કી. તમને બધાને બોલપેન આપી દેખાડો તો જોઈ. સરસ સરસ. હવે હા હાચે હાચું કહેજો, ઢીંગલા ઢીંગલીઓ, જમવાની કેવી મજા આવી? બહુ મજા આવી ને? બહુ મજા આવી ને? ગૌશાળા કેવી લાગી તમને? સરસ છે ને? ગાયો કેવી છે? એકદમ મસ્ત. આવી ગાયો બહાર જોઈશ તમે? આમ હાથી જેવી હે ને? હા, સરસ સરસ. હવે પાછા ઘરે જાઓ એટલે લાડવા કેવા ખાધા?
લાડવા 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 કેવી મજા આવી?
હા, આમાં કયો છે તમારો ભાઈબંધ? ઝાઝા લાડવા કોણે ખાધા આમાંથી? હે, એ પોતાનું નામ તો કોઈ નહીં દે. વાહ ભાઈ વાહ. તમારી નિશાળનું નામ શું છે? તમારી સ્કૂલનું નામ? પ્રાથમિક શાળા પુનાટ મુખ્ય. સરસ સરસ. જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો, પ્રગતિ કરો અને ગૌશાળામાં આવતા રહ્યો, ગૌ માતાના દર્શન કરતા રહ્યો, સેવા કરતા રહ્યો, બરાબર? ભારત માતા કી. સરસ સરસ સરસ. જો હો તમે તમારે ગૌશાળા જો. વાહ વાહ. આવો આ બાજુ હસુભાઈ. દોસ્તો આ બોલ તમે જોઈ શકો છો,
એને હેરાન ના કરો,
છોકરાઓ બધા ટેણિયાઓ દેકારો કરી રહ્યા છે.
એને હેરાન ના કરાય હો.
બસ બસ, શાંતિથી જોઈ લો, દેકારો ન કરો બેટા. હાલો,
થોડીક આક્રમક થાય છે હમણાં નવી નવી
એ ચડ્ડા પોલીસ.
બાજુ બાજુ થોડાક બાજુ જાઓ હો,
અરે છોકરાઓ 2 મિનિટ બેટા વ્યા જાઓ, અમારે વિડીયો શૂટ કરવું છે. તમે પાછા દેકારો કરશો ને તો અમારો અવાજ નહીં મળે. 2 મિનિટ આપણે જતા રહ્યો પેલા, આમ થોડાક દૂર જતા રહ્યો છો ત્યાં તમને મોકલાય તો નહીં, પણ ભલું કરે ગૌ માતા. ચલો હસુભાઈ, શું કહેવા માંગો છો આ બુલ વિશે?
થોડીક વાર ત્યાં કને.
આનું નામ જણાવો.
આનું નામ ભરત છે.
અચ્છા, ભરત,
ભરત. અને આ અમારી રાધે કરીને એક ગૌ માતા હતી, એનો અને ભોલાનો વાસડો છે.
બરાબર. રાધે, હા.
હા, અને આની માનું એક ટાઈમનું દૂધ 11.5 લીટર દૂધ હતું,
આની માનું એક ટાઈમનું 11.5 લીટર.
11.5 લીટર દૂધ.
હા,
આનું હમણાં એક શીંગડું કઢાયું છે, એટલે કે થોડોક બાંધીને રાખ્યો છે અત્યારે, વીક છે થોડોક, ખાવા પીવાનું ઘણું એ પ્રમાણે છે.
બીમા. હા, વાહ વાહ. દોસ્તો આ કેટલી ઉંમર હશે ભરતની?
આની ઉંમર છે 6 વર્ષ.
6 વર્ષ.
હાજી,
વાહ ભાઈ વાહ. આવો દોસ્તો, આપણે આગળ પણ જોઈએ.
દોસ્તો, આખી આખી ગૌશાળાની મુલાકાત, આની અંદર જે ધણકૂટ છે ભાઈ, જે ગાયો છે એવી જબરદસ્ત અને અલમસ્ત. અહીંથી અંદર જશું, વાંધો નહીં.
ને આ થોડીક છટક છે હો.
આ જોઈજો જરીક ઉભા રહેજો. આ
એવું છે તો રેવા દો, રેવા દો, મારે એવી છે આપણે.
આ કેમ કે આજે વિહાણી છે ને એટલે એને ઓલા છોકરા બધા હે ને જરીક
હા હા, વિહાણી છે એટલે તમે જુઓ. હા હા, વાંધો નહીં. એ આપણે પેલો તો વિડીયો આપણે લીધો છે દોસ્તો, એ ટુકડો હું તમને દેખાડી દઈશ. એ તો આપણે કાલે લીધો છે, એ મૂકશું વિડીયો, દેખાડી દઈશું, વાંધો નહીં.
હા,
અને આ બધા તમે જુઓ હસુભાઈ, આ બધાના કદ કાઠી તો જુઓ મારા બાપ. હા હા હા. હું દોસ્તો ખરેખર હું તમને એમ કહું છું, તમે દોસ્તો ગૌશાળાની માલિપા સામે તમે ચબૂતરો જોઈ રહ્યા છો, ઘણા બધા કબૂતર છે તમે જુઓ. અને અત્યારે ગૌશાળાની માલિપા જે યજ્ઞશાળા છે એ જોવા માટે હું તમને લાવ્યો છું. ખરેખર યજ્ઞશાળાનું એમ કહેવાય કે આબેહૂબ તમે સ્વરૂપ તમે જુઓ. આપણે યજ્ઞમાં કેળાના પાનની જરૂર પડે, બરાબર, કેળના, અને અહીંયા સાક્ષાત તમે જોઈ શકો છો બે બાજુ કેળ વાવેલી છે ભાઈ, અને બીજા ત્રીજા વૃક્ષો પણ છે, બિલ્લી પત્ર, બરાબર. હવે આખી આખી આપણે યજ્ઞશાળાના દર્શન કરવા જવું છે. ગૌશાળા હોય ત્યાં યજ્ઞશાળા પણ હોય, એ ખરેખર વિશેષપણે એમ કહેવાય કે મહત્વનું સ્થળ થઈ પડે. અને આપણા હસુભાઈ જે છે બધી જગ્યાએ આપણને દર્શન કરવા લાવ્યા છે. અને આખે આખું આંગણું તમે જુઓ, આખે આખી આ ગાયથી લીપેલું છે, બરાબર. ગાય માતાના ગોબરનો અહીંયા કેવી રીતના સાત્વિક અને શુદ્ધ રીતે ઉપયોગ કરવામાં આવે છે દોસ્તો, એ તમે જોઈ શકો છો. આગળની ખો આપણે હસુભાઈને આપીએ. હસુભાઈ,
જય ગૌ માતા, જય ગુરુદેવ.
હા
ગુરુજીના સાનિધ્યની અંદર આ યજ્ઞશાળા છે અને જે આ અખંડ ધૂણો ચૈતન્ય છે.
હા, બરાબર, હા હા. અખંડ ધૂણાના દોસ્તો આપણે દર્શન કરીએ.
વાહ વાહ. હસુભાઈ, અહીંયા યજ્ઞ કન્ટિન્યુ ચાલુ જ હોય?
કન્ટિન્યુ.
હા દોસ્તો, અખંડ ધૂણો એટલે 365 ને 24, 365 દિવસ 24 કલાક માટે આખે આખો યજ્ઞ ચાલુ હોય. આખે આખી યજ્ઞશાળા હું તમને દેખાડું છું દોસ્તો. પિરામિડ આકારની આ યજ્ઞશાળા છે, તમે જુઓ. પિરામિડનું તો ઘણું બધું મહત્વ છે. અને હસુભાઈ, આ યજ્ઞશાળામાં બધા ફોટોગ્રાફ છે, એના વિશે અમને થોડીક માહિતી આપો ને, તમને ખ્યાલ હોય.
પરમ પૂજ્ય પાગલાનંદ સરસ્વતી બાપુ એટલે ગુરુજીના ગુરુજી.
હા હા હા
હા,
દોસ્તો, યજ્ઞશાળા એટલી જબરદસ્ત છે, અહીંયા આવશો તો એકદમ પોઝિટિવ વાઇબ્સ, આપણે કહેવાય ને કે હકારાત્મકતા એ આપણામાં દોડી આવશે. તમે જુઓ ઘણા બધા ફોટો, આપણા જલારામ બાપા છે, પછી ભગવાન ઓધવરામ બાપા છે, અહીંયા ભગવાન મહાદેવ છે અને રંગ અવધૂતજી છે કેમ?
હા, નિત્યાનંદ સ્વામી.
હા હા. પછી નિત્યાનંદ સ્વામી છે. દોસ્તો, યજ્ઞશાળાની માલિપા એવું જબરદસ્ત વાતાવરણ છે, 24 કલાક માટે જે ધૂણો પ્રજ્વલિત હોય એ બધું અહીંનું વાતાવરણ. આવો આ બાજુ આવો હસુભાઈ. અને અહીંયા જુદા જુદા સંતો મહંતોના જે ફોટોગ્રાફ્સ છે એ પણ અહીંયા લગાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને આ તો વીણા છે.
હમ
અને તમે જુઓ યજ્ઞ આ ગૌશાળામાં તમને જોવા મળશે બિલ્લી અને કૂતરો સાથે હરતા ફરતા અને રમતા હોય એવા દ્રશ્યો તમને અચૂકપણે અહીંયા જોવા મળશે દોસ્તો. અને આ બધું તમે જુઓ અહીંનું વાતાવરણ. આવો આવો હસુભાઈ. આ રામસાગર. વાહ ભાઈ વાહ. હે કાયના કુડા રે ભરોસા દે હું ના જૂઠા રે, દિલાસા મારી મેના રે બોલે રે ગઢ ને કાંગ રે રે. દોસ્તો, આગળ પણ વિડીયો હશે, તમે બન્યા રહેજો. યજ્ઞશાળાના મેં તમને દર્શન કરાવ્યા. સુરવીર ઢીલા વસરામ કારા વાગડિયા, કોઈ યોદ્ધા હશે કેમ?
હા,
હા, બારવટિયા.
હા, બારોટિયા હતા.
હા,
સરસ સરસ.
એ આહિર પરિવારમાં મારા કચ્છના સુરવીર થયા છે.
હા હા, અચ્છા, એમનો ફોટો છે.
હા,
હા હા, વાહ ભાઈ વાહ.
મેકણ દાદાને તો બધા ઓળખી જ છે.
હા, મેકરણ દાદાને તો બધા કેમ ન ઓળખે મારા વાળા. હા હા હા, મેકરણ કાપડી.
હા.
જય હો જય હો. દોસ્તો, આખી યજ્ઞશાળા તમે જુઓ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો નાનકડું બચ્ચું. અરે વાહ. ગૌશાળાની માલિપા આ બધો નજારો દોસ્તો તમે જોઈ રહ્યા છો.
હોલ પેટર્ન ગીર ગાય.
વાછડી
વાહ ભાઈ વાહ,
આ એની છે.
માં દીકરી.
કોઈ કોઈ માણસ આવે પછી.
આ ગાયનું નામ શું છે?
આરતી.
આરતી.
આ મોટી ગાયનું આરતી ને નાની યશોદા.
વાછડી યશોદા.
આ ગાયનું નામ આરતી છે દોસ્તો, તમે જોઈ શકો છો.
તબેલાવાળાનો ફોન આવ્યો ને કાપી નાખ. તબેલાવાળાનો ફોન આવ્યો.
વાહ, નાનકડું પણ જાણે હરણનું બચ્ચું હોય એવું લાગે હો ભાઈ. એવી મસ્ત મજાની રૂડી રૂપાળી અલમસ્ત ગાય છે દોસ્તો, આરતી નામ છે એનું. વાહ.